Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો હું અત્યારે જવાનો છું <clears throat> બામાવાડા, કેમ કે ત્યાં આજે છે પાંચમ, એટલે નાગબાપાનો વાર્ષિક મહોત્સવ છે. અને શું કહેવાય કે મારે આજે નાઇટમાં જવાનું છે, એટલે મેં કીધું પહેલાં બામાવાડા જઈ આવીએ અને ત્યાં ઘણું કામ કરવાનું છે આજે મારે, કેમ કે ફર્નિચરનું કામ આવે તો થોડુંક સનમાઇકો આ તે આવવાના છે, તો એ બધું સરખું પસંદ કરવાનું છે. અને શું કહેવાય કે બીજું કે જો ભાઈ ગાડી કેમ છે ગાડી, એ આપણી ગાડી નથી, જોકે આ ગાડી છે ભાસ્કરની, આ કાકાના છોકરાની, કે અહીં મૂકતો ગયો, ચાવી પણ દેતો ગયો. પણ હવે શું કહેવાય કે આપણે તો કેમ હાંકવી આ ગાડી. બહુ મસ્ત ગાડી આવે જો કે અઢી લાખની આવે, બે લાખ વીસ હજારની, પણ આપણે તો જો કે હવે થોડાક મોટા કહેવાય એટલે ન કાંઈ આપણે થોડી શરમ આવે. અને આ પાછળની સીટ તો જો જો કે બરોડા ભરે પારુલમાં, તો હમણાં થોડુંક એના જુનાગઢમાં કામ હતું તો ગાડી અહીં મૂકતો ગયો. આ ઓલમોસ્ટ કામ ઘરનું જુનાગઢનું પૂરું થઈ ગયું, બધું જ રેડી થઈ ગયું, વોલપેપર લાગી ગયું. હવે ખાલી એક હોમ ટૂર કરવાનો બાકી છે, પણ એમાંય હજી એક મારે પડદા અને સોફાનું કામ બાકી છે, તો એ થોડાક ટાઈમમાં થઈ જાય એટલે પછી હું મસ્ત આખો ઘરનો વીડિયો મૂકીશ. અને જોરદાર રિનોવેશન કર્યું અને એકદમ નવું થઈ ગયું. અને બામાવાળા પણ એટલું જ કામ ચાલુ છે ઝડપથી, અને એ પણ દસક દિવસમાં પૂરું થઈ જાય. અને આજે છે નાગબાપાનો દિવસ, તો પાંચમ, અને આપણે જાહું ત્યાં આજે ગામના બધા હશે અને નાગબાપાને ત્યાં જઈએ અને ત્યાં કેટલા માણસો છે એ પણ જોઈએ આપણે. અને ત્યાં આજે પાંચમ છે તો બહુ મજા આવશે, સાંજે પ્રોગ્રામ છે, દિવસના હવન છે, તો આપણે ચાલો પહેલાં બામાવાડા જઈએ અને એની પહેલાં આપણે હનુમાન બાપાના દર્શન કરી લઈએ. આજે છે શનિવાર, તો દર્શન કરીએ અને આપણે સીધે સીધા જઈએ બામાવાડા. એટલે હું પણ ટ્રાય કરતો હું કેવી લાગે, પણ જો કે સારી નહોતી લાગતી એટલે પછી પાછી મૂકી દીધી હતી એમને એમ. આ છે મારી સોસાયટીની ગલી. તો હું પહોંચી ગયો પટ્ટીમાં, અને પટ્ટીમાં અત્યારે કામ ચાલુ છે લેવલ કરવાનું, જે હું તમને બતાવું. ટ્રેક્ટર જો અહીં છે, અને આજે બપોર પછી આવેલા ટ્રેક્ટર લેવલ, ખેતર લેવલ કરવા માટે. આ દસ વીઘામાં કરવાનું છે આખું. અને આ છે મસ્ત સીણો, તમને આખું બતાવું. અને આ છે આપણું ઓર્ગેનિક શાકભાજી છે વાવીએ આ પટ્ટીમાં, રીંગણા, ટમેટા, ગવાર બધું જ અહીં છે, મરચી. અને આ છે આપણું ખેતરનો વ્યૂ. અને દિનેશ કાકા જો જાય. આ છે આપણી ઓયડી ગાડી.
તો આ એટલા વીઘામાં વાવ્યો છે સીણો, બારક વીઘામાં. જો કે પેલી વાર વાવ્યો અમે સીણો. સીણો કહેવાય આને, સીણો. અને બહુ મસ્ત ઠંડો પવન આવે. અને હું આવ્યો વાડીએ પટ્ટીમાં, અને આ ખેતરમાં કરવાનું છે લેવલ. એટલે જો કેળ છે, પછી આ રીંગણા છે, ઓર્ગેનિક ટમેટા છે નાના નાના, પછી ગવાર છે, રીંગણા છે, પછી પપૈયો છે. અહીં મીઠું પાણી છે, એની હિસાબે બધું જ અહીં વાવ્યું કાકા, દિનેશ કાકાએ. અને બહુ મસ્ત અહીં એટલી મજા આવે ને વાડીએ. અને આ બધું જ છે મસ્ત પપૈયા, બે પ્રકારના રીંગણા છે, કેળ. અત્યારે મોસ્ટ ઓફ તો જો કે અહીંથી જ શાકભાજી લઈ જાય વાવ્યું એટલે, કેમ કે અત્યારે ઘરનું શાકભાજી જેમ કે ઓર્ગેનિક કહેવાય, ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, એ બધુંથી જ આ બધું વાવેલ છે. કેમ કે અત્યારે ખબર છે બહારનું શાકભાજી ખાવાથી ક્યાં ક્યાં પ્રોબ્લેમ થાય, એટલે બને ત્યાં સુધી તો અહીંથી જ લઈ જાય. પછી પટ્ટીમાં એટલી મજા આવે ને કે એટલો ઠંડો પવન આવે અને ગમે એટલો તડકો હોય પણ પીપરના હિસાબે એટલી મજા આવે ને કે એની વાત ના પૂછો. અને હવે જવાનું છે ઘરે, અને ત્યાં બધા રાહ જોઈ, અને પછી ત્યાંથી જવાનું છે નાગબાપે. તો ફટાફટ જઈએ અને ચાલો મળીએ ત્યાં. આ છે સીણો. ફાઇનલી હું ઘરે પહોંચી ગયો અને જો બધું કામ ચાલુ છે, ઓલી બાજુ પણ કામ ચાલુ છે ત્યાં, અને અહીં અત્યારે થઈ ગયું. હા રે અમારા મંતુભાઈ, મંતુ હાય, કેમ છે, મજામાં? ભાઈ ટીવી જોતા હતા અને કામ આજે અહીં પહોંચ્યું એટલું. હવે ખાલી સ્લાઇડર આવશે એ બાકી છે અને ઉપરના દરવાજા બાકી છે, એટલે બહુ મસ્ત થઈ જાય. અને આજે સનમાઇકો પણ આવી જાય. મંતવ્ય, આ કોનો રૂમ છે?
અમારા અમારા
હા, મસ્તી નો થઈ ગયો એમ. અત્યારે થાય છે બોક્સ તૈયાર. શું કે જઈલા, મજામાં? અને આ કામ હાલે કટિંગનું બધું. તો મંતવ્ય હમણાં ઓલો બોલશે, બોલતો મંતવ્ય મયુર બનશે. હા બોલતો નો
મયુરભંજી વેહિકલ.
ફેમિલી ક્લોક ભાઈ, મયુર બંસી ફેમિલી ક્લોક. ભણવા જા કે નહીં ભાઈ? આ સોફા મસ્ત થઈ ગયા કે નહીં? એ તો કે મસ્ત થઈ ગયા એમ.
હા.
આ છે આપણી ગાય માતા. જો કે આપણે ઘરે આવીએ એટલે ગાય માતા પાસે તો જાય. થોડીક વાયડા છે ગાય માતા. અને આ બે છે એના વછડા.
તો ફટાફટ હવે ગામમાં જઈ અને થઈ ગયું છે પોણા બે વાગી ગયા અને અત્યારે હવનનો ટાઈમ છે, તો ફટાફટ ગામમાં જઈ અને પછી જોઈએ ત્યાં પણ ઘણા આપણા મિત્રો અને ગામના છે, બધીને આપણે વ્લોગમાં લેશું અને ત્યાંનું મંદિરનું બધું જ આપણે લેશું. તો ફટાફટ જઈ અને મળીએ નેક્સ્ટ.
જાઓ. સ્ત્રીઓ એક બાજુ રહી જાઓ, પુરુષો એક બાજુ ઊભી જાઓ. બધાએ ઊભું રહેવાનું છે આપણે બધા ઉમા સમાજ.
તો આ છે અમારા કુળદેવીનું મંદિર, ગામમાં જ છે, તો ત્યાં પણ દર્શન કર્યા. તો હું આવી ગયો નાગબાપેથી હવે કારખાને, તો જોઈએ અહીં શું કામ ચાલુ છે અને કોણ કોણ છે. બાપા આવી છે કદાચ અને વિપુલ પણ ગામમાં ગયો એ પણ આવે. અને અત્યારે માંડવીનું કામ ચાલુ છે અને ઘઉંની પણ સિઝન ચાલુ છે. તો ચાલો જોઈએ. અહીં જો માંડવીના બી પડ્યા એમ જ, અને બહુ મસ્ત આ પડ્યો માંડવીનો સ્ટોક રનિંગમાં ચાલુ. આ બધા ટૂંકમાં અહીં માંડવી હમી કરે. માંડવીનું કામ ચાલુ છે અત્યારે અને અહીં અત્યારે ગાડી ભરાવાનું પણ કામ ચાલુ છે. આ પણ જો માંડવી અત્યારે ગાડી ભરે આ લોકો. અને આ મારી થપ્પી ટૂંકમાં અહીં આ લોકો પચાસ કિલોનો બેગ રાખે અને પચાસ કિલો ભરે આ ગુણીમાં. દાદા અહીંયા જ હતા, તો દાદા આવે મારા હારે, કેમ કે દિવસમાં બે વાર સવારે અને બપોર પછી બે ટાઈમ કારખાને તો આવે જ દાદા. તો આવી જ રીતે અમારા વિડીયોને જોતા રહેજો. અમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં આગળ.